અંબાજી ખાતે મંત્રી મુળુભાઈ બેરાએ ભક્તિભાવપૂર્વક માતાજીના દર્શન કરીને વન વિભાગના રેસ્ટ હાઉસનું લોકાર્પણ કર્યું. ત્યારે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે પ્રવાસન, વન અને પર્યાવરણ વિભાગના મંત્રી મુળુભાઈ બેરાએ ભક્તિભાવપૂર્વક માતાજીના દર્શન કર્યા. મંત્રીએ માતાજીના દર્શન કર્યા બાદ જીએમડીસી ગ્રાઉન્ડ રોડ પર વન વિભાગના રેસ્ટ હાઉસનું લોકાર્પણ કર્યું. ત્યારબાદ ગબ્બર રોડ પર તૈયાર કરાયેલા વન કવચનું નિરીક્ષણ કરીને વન વિભાગ દ્વારા વનોના સંવર્ધન અને જતન માટે કરવામાં આવેલ કાર્યોની સરાહના કરતા જણાવ્યું કે આજે આદ્યશક્તિ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવું છું. ત્યારબાદ વન વિભાગના રેસ્ટ હાઉસનું લોકાર્પણ કરવાનો પણ મોકો મળ્યો છે.
આજે જગતજનની મા અંબાના દર્શન કર્યા. ગઈકાલે રાત્રે ગબ્બર ઉપર માતાજીની દર્શન અને આરતી કરી અને લાઇટ એન્ડ સાઉન્ડ શો પણ જોયો. અંબાજીના આ પવિત્ર યાત્રાધામનો અલગ અલગ પ્રોજેક્ટથી હજી ઘણો બધો વિકાસના કાર્યો અત્યારે ચાલુ છે અને આગામી દિવસોમાં કરવાના છે. યાત્રાધામ વિકાસ વિભાગ અને પ્રવાસન વિભાગ બંને તરફથી અલગ અલગ કામો છે એ હાથ ઉપર લીધા છે. આવનારા દિવસોમાં હજુ વધારે વિકાસ, આ ખૂબ જે વિકાસ પ્રવાસન સ્થળ છે, સૌથી મોટું પ્રવાસન સ્થળ બને એ પ્રકારના પ્રયાસો આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે શરૂ કરાવ્યું છે 51 શક્તિપીઠ, અને બાકીનું કામ પણ આપણે સૌને ખ્યાલ છે કે એના સમયગાળા દરમિયાન શરૂ કરવામાં આવ્યું હતું ને એ પૂર્ણ થયું છે. ઉપર ગબ્બરના પગથિયા માટે પ્રવાસન વિભાગમાંથી ટેન્ડરો 2-3 વખત કરવામાં આવ્યા હતા, પણ ખૂબ ઊંચા ભાવ હોવાથી એ જે તે વખતે ટેન્ડરો રદ થયા તેના નવેસરથી ટેન્ડરો પણ હમણાં કરવાના છે. અન્ય બીજા પ્રોજેક્ટો પણ હાથ ઉપર લીધા છે અને વન વિભાગ મારી પાસે છે એમાંથી પ્લાન્ટેશન પણ ખૂબ મોટા પ્રમાણમાં અહીં પ્લાન્ટેશન કરીશું. વન કવચ જે પૂર્ણ થયું એનું હમણાં જ 5મી જૂને આપણા આદરણીય મુખ્યમંત્રીશ્રી એનું લોકાર્પણ કરીને ગયા. આજે પણ વન્ય જીવ માટેનું જે સપ્તાહ છે સર, એની 2 ઓક્ટોબરથી 8 ઓક્ટોબર સુધીનો જે કાર્યક્રમ હોય એમાં અંબાજી ખાતે આ કાર્યક્રમ રાખ્યો છે અને બાલારામ અભયારણ્ય છે ત્યાં પણ એક કાર્યક્રમ છે. માતાજીના દર્શન કરી અને ખૂબ ધન્યતા અનુભવું છું. આગામી દિવસોમાં દ્વારકા કોરિડોર તો હવે હમણાં શરૂ થાય છે, પણ એની પહેલાંથી આપણું આ મા અંબાનું ધામ છે એમાં પહેલેથી જ વિકાસના કાર્યો શરૂ થઈ ગયા છે. અનેક કામો પૂર્ણ થયા છે અને આગામી દિવસોમાં આ આખી સર્કિટ ધરોઈ ડેમ, અને ડાંગથી અંબાજી સુધીની આખી એક ટુરિસ્ટ માટેની સર્કિટમાં આવતા વચ્ચે વચ્ચે અનેક જે મંદિરો, ઐતિહાસિક સ્થળો છે, અન્ય પર્યટક સ્થળો છે, એ બધા સ્થળોનો વિકાસ કરવા માટેનું આયોજન સરકારે હાથ ઉપર લીધું છે.
સર, છેલ્લા 4 દિવસથી.